મહારાષ્ટ્રમાં વરસાદી વાતાવરણ ફરી જામ્યું છે રાયગઢ જિલ્લામાં કેટલાક સ્થળોએ મધ્યમથી ભારે વરસાદ થવાની સંભાવના છે બીજી તરફ વહેલી સવારથી જ મુંબઈના અનેક વિસ્તારમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે મુંબઈ કોંકણ ગોવા અને વિદર્ભમાં મોટા ભાગના સ્થળોએ મરાઠાવાડા તેમજ તેની આસપાસની જગ્યાએ વરસાદ પડવાની શક્યતા છે આ દરમિયાન રાજ્યમાં કેટલાક સ્થળોએ વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની સંભાવના છે થાણે મુંબઈ રત્નાગીરી અને સિંધુદુર્ગમાં અને તે સિવાય કોલ્હાપુરના ઘાટ વિભાગ અને સતારા રાયગઢના ઘાટ વિભાગ પુણે જિલ્લાના ઘાટ વિભાગ જાલના બીડ અકોલા બુલધાણા ગઢચિરોલી સહિત લાતુર અને વર્ધા વાશીમ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની શક્યતાઓ છે નમસ્કાર મેં વાત પ્રાદેશિક મોસમ વિભાગ મુંબઈ बंगाल के उपसागर में का जो कम दबाव का क्षेत्र बना हुआ है इसे चलते वहाँ से लेकर सी तक एक टफ रन हो रहा है जो ईस्ट एशियर जोन कहलाया जाएगा और इसके चलते कुरेकोंकण में इसका प्रभाव दिखेगा आज 15 तारीख को रायगढ़ और रत्नागिरी के लिए ऑरेंज अलर्ट जारी कर दिया गया है जिसमें मूसलाधार बारिश होने की संभावना है बाकी जिलों के लिए येलो अलर्ट है 16 तारीख को रायगढ़ के लिए रेड अलर्ट जारी कर दिया गया है और बाकी जिलों के लिए ऑरेंज अलर्ट जारी कर दिया गया है रायगढ़ में इस प्रभाव सबसे ज़्यादा दिखे कि वहाँ पे मूसलाधार से और ज़्यादा मूसलाधार बारिश होने की संभावना है सत्रह तारीख को पूरे कोंकण रीजन के लिए ऑरेंज अलर्ट जारी कर दिया गया है और जानकारी के लिए प्रादेशिक हवान विभाग की वेबसाइट को विजिट करें धन्यवाद